છોટા ઉદેપુરના બોડેલીમાં VIP culture હદ પાર. સરપંચની નામ પ્લેટવાળી ગાડી રેલિંગ તોડી ઘૂસી દુકાનમાં. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુરના બોડેલી શહેરમાં આજે ફરી એકવાર વીઆઈપી કલ્ચરનું જોખમી સ્વરૂપ સામે આવ્યું છે. સરપંચની નામ પ્લેટ લગાડેલી ગાડીનો ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડીનું નિયંત્રણ ગુમાવતા રોડની બાજુની સરકારી રેલિંગ તોડી વાહન સીધું જ એક દુકાનમાં ઘૂસી ગયું હતું. નામ પ્લેટની શાન ધરાવતી આ ગાડી અકસ્માત બાદ ચર્ચાનો વિષય બની છે, કારણ કે સામાન્ય નાગરિક માટે કાયદા કડક હોય છે, પરંતુ સત્તાધારીઓની નામ પ્લેટવાળી ગાડીઓ માટે શું નિયમો અલગ છે? એ સવાલ હવે શહેરભરમાં ઉઠી રહ્યો છે. અત્યંત ગંભીર બાબત તો એ છે કે અકસ્માત સમયે ગાડીમાં સરપંચ હાજર હતા કે કેમ, તેની હજી સુધી કોઈ સ્પષ્ટતા સામે આવી નથી. જો ગાડી જાહેર હોદ્દાની ઓળખ સાથે ફરતી હોય તો તેની જવાબદારી પણ જાહેર રીતે નક્કી થવી જોઈએ, એવી એક લોક માંગ પણ ઉઠી છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જાહેર સંપત્તિ અને દુકાનને થયેલ નુકસાન શું કરદાતાના પૈસાથી પૂરું થશે કે અરજદાર વ્યક્તિ સામે કાર્યવાહી થશે, એ પ્રશ્ન હજી અનુત્તરિત છે. આ ઘટના બાદ વીઆઈપી કલ્ચર સામે જન આક્રોશ વધતો જોવા મળી રહ્યો છે અને લોકો સમાન કાયદા તથા નિષ્પક્ષ કાર્યવાહીની માંગ કરી રહી છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.